Good morning. કચરો બચરો ભરવા લાગ્યા તો ઉતરણ એટલે પતંગો નહીં ચગાવવાની બિચારીઓ વહેલી વહેલી. મારે રિયાન ઉઠી ગયો છે. રિયુ, આહા. અને આજો ઉઠતા ખાટલા જ ફોન તાપણો તાપો તાપવા બેસી ગયો. પપ્પા જો જ્યાં કૂતરો માટે શીરો બનાવી દીધો. એટલો બધો વહેલો બનાવ્યો. સોણ બોણ ભરીને નવરો થઈ ગયો બધા. મિસ્ટુડી તો છે. એ રહ્યો રિયાન, એ રહ્યો રિયાન મારો ગોવાડો હરિયાન. તો અમે એકલા એકલા ગયા છીએ. Good morning. આજે તો પતંગો ચગાવવાની બધા. તું તારા પતંગ નહીં ચગાવી? કાકો તૈયારી કરો પતંગ ચગાવવાની, તૈયારી થઈ ગયો. તારા નહીં ચગાવી બેટા? નહીં ચગાવી? આ મોજા પહેરવાના હોય કે મીકવાના હોય? લે, એને મેકી છોકરા રાખ્યા. તારે જોઈ રહ્યો. અત્યારે ચગશે પતંગ? ચગાવો ચગાવો, મસ્ત મસ્ત. ટાટા. ખાવાનું બના. હ
આપણા પાસ પાસ પાર મિલે ભાઈ ધાબા પર જવા થાય.
હમ દાળ ભાત, ફટાફટ દાળ ભાત બનાવી દો.
આ તો ધાબા પર ભૂઈને ઉતરવાનું. આજ વધે રોધવાનું કેન્સલ. અત્યારે રોધીને ખવડાવી દઈએ તમને. હા, હું તો કહું આ ઘેલા કરતા ઈ જઈએ આપણો.
હોટલમાં નહીં.
હા સુનિલભાઈ, તાન એકલો હરરી ના ભાઈ.
તું રડી ના પડતો લે. હ, રડી ના પડતો. તા મમ્મી ભાત બનાવાજી. અ તેરું તારું ઉભો રે, તેરું. હો રિયાન ચો? રિયાન આય રહ્યું. રિયુ, રિયુ ચો? રિયુ ચો? બતાવજો. રિયાન, રિયાન તો તારમાં હું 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 ચાલુ હોય. ચમ રિયાન હું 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 ચાલુ હોય? બોલા, ઉ બોલાય, હું બોલ ના.
બોલો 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 ને રિયાનભાઈ, બોલ ને બેટા, હું હું બોલ ને. પતંગ ચગાવી કાકો તો એકલો એકલો હેડે પતંગ ચગાવવા. રિયાન તો લઈ જા.
આ તો પેલી જેની ખાટલી લઈ જજે મારા ભઈલાવલી.
એ હવે સાઉન્ડ સિસ્ટમ હેડી.
હા, લઈ જાઓ ને નહીં તાને આપણે હન દાબુ.
હવે બધું ચાલુ કરે ભાઈ. મારે રિયાન જાય દોડતો દોડતો.
પર આ તો મંદિર ઉપર બધા પેલું કરે.
ઊન નહીં પોર આવે પતંગ લઈને આવી રહી નહીં રહ્યું.
ટુગુ ટુગુ ટુગુ.
ગઈ સાલ છે બેટા
હા, જોવો છે.
કે બધા હું કર હ.
અમને આવે છે ભાઈ રહ્યું ચશ્મા, એ ચશ્મા છો એમ પપ્પા.
એ મય મેં કેમ એ
ચશ્મા ને ટોપી તમે લાયા ચશ્મા?
અમે અમને જઈશું ને રહ્યું, અમને જઈશું અમને.
પહેરવી હોય તો પહેરો ને ટોપી પર એમને આલ દેજો ભાઈ.
પેલી ગોમ પહેલા ઉઠી હતી ને, હવે બ્રશ કરીને આવીએ. કાકુ તો બધું લઈને હેડો બેટા, હેડો.
રિયા.
આપણે પાર મીકીએ, આપણે જોઈએ પતંગ ચગાવા, પતંગ ચગાવા હેડો. આ આ તા જવું હું જો જવું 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 જવું. પક પક. આની ઉત્તરાયણ પતી જઈ, અમારી રિયાન બેની હવે ચાલુ થઈ ઉત્તરાયણ. રિયુ તો નાયો નહીં હજુ. રિયુ નાયો તું? નહીં નાયો હજુ. જો મિષ્ટી હવા આવી. અલે ઘંટા તા. ઉ આઈસ નહીં ચડાતું મારાથી તો. આ આ આપણે બીજા મારે નહીં જવું, અહીંયા નીચે જ રહીએ. હા,
એ ગાંડુ.
અમારે રિયાન બેની હતી આ લેવાય ને.
તો જવું.
થૂ થૂ કરો. હા, હું થાકી જઈ લઈને તો. બાલ પકડ્યો હતી મેરે લેજી.
ચાલ.
છો ઊભી રહેજી, ઊભી રે. પકડ્યો મેકલે. બસ ચેવું કરી નાખ્યું. હવે અમે જઈએ પતંગ ચગાવવા.
રિયુ, અહીં લે
ઓહો, ચગાવવા તો આવ્યો પણ પવન જ નહીં ને.
હવે ચકાવો,
કઈ લાગે ઉતરણ જેવું?
હવે ચકાવો.
એ લોકો તો ચગાવવા દે, પતંગો ચગાવવા લે રીવડા. આપણે શું કરીએ હે? હા, આપણે શું કરીએ? આપણે બેહી રહ્યો, બેહી રહ્યો.
ઉતરાયણ તો પહેલા કરતો હતો આપણે જયરામ બાપાના ખેતરમાં.
હવે લોકો પતંગો ચગાવે, અમે લોકો અહીંયા બેસીને ખાવા પીવાનું કરીએ હે નહીં રીવ?
કુવારા ચોથી કુંવરે મોઢે.
આ હા બોલાય રીવ ચો એ રીવ એ રીવ.
એ પે તે પોળ ઉતરાણ તોય હતી.
હજુ તો હોજે જોજો ને, ધમાધમ ધમાધમ ચાલુ થઈ જશે. અત્યારે બપોર થયા એટલે બધા થોડી વાર આરામ કરવા જતા રહે. આરામ કરી કરીને પછી બધા ચાલુ થઈ જાય પાછા. અરે રે
એને મેં ખાઈ નાખશે દાવ પઈ જશે.
ગોડા રીવ ગોડા.
આ તારી ખવાતું હોય બાપા
રિયાન ગાંડુ.
એને એના લેવા.
રિયાન તો બહુ જબડો, બહુ જબડો.
આ તો પેલા માયલા
જી પતિજી ને પતંગો ચગાવી લીધી.
પતિજી.
હવે બધું આ બધું શાસ્ત્ર વાસ્ત્ર ભાઈ મૂકી દે હે. પછી કાલ સવારે આવીશું, પાહા લઈશું.
બચ્ચાને બતાય.
લે લે છાસ મનછુ આવી જો યાર ઉતરણ કરવા.
હા, ભલા.
લે હેડો આપણે ઘરે જઈએ.
હા ભાઈ, ભાઈ સેવન કશું.
શું કેવો વિશાલભાઈ? હા બેટુ, હવે ઘેર હવે અંધારું પડી ગયું નીચે. લે આવી હવે હવે હોજ પડી, ઘરે જઈએ. અંધારું થઈ ગયું. પતંગો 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 થઈ ગઈ આજ તો આખો દિવસની. હજુ તો અડધું પડધું સામાન લેવાનું મારું બાકી છે. બપોરે અહીંયા ખાધું તું. પપ્પાએ પતંગ ચગાવ, પપ્પા પતંગ ચગાવવા
ના ભાઈ.
કે ના ભાઈ?
હા,
શું
પેલું બોર્ડ મય અંદર આવે તો લાઈટો ચાલશે.
અહીંયા ઉપર પડ્યું બોર્ડ?
આ ઉતારી દીધું. આ વાહન જો.
એ વાહણ લઈ જાઉં હું. ખાઈ ખાઈને અહીંયા મૂકી દીધો પણ કોઈ લેવા ના રહ્યું. બોલો, બધું મારે લેવાનું રહ્યું. ખાધું બધો એ લેવાનું મારે એકલી. હું બરાબર
જય શ્રી કૃષ્ણ વેસી બરની.
એમ હું એ આ પકડાય લઈ, આ રૂમાલ લઈ લે, ખાલી લે ને, લે ને, મારા નેચે ભરાઈ લે.
એટલે જો.
ચલો, ઘર ભેગા થાઓ, ઘર ભેગા ના આવી ગયા નીચે. રાધે રાધે કરાવવા મજા ને.
રાધે રાધે કરાવીએ.
કોનો
કાના અંદર મેં કોમાં ખવડાવવા જવું, પણ ખવડાવો મમ્મી આવે એટલે.
ચો મેક્યો? અહીંયા મેક્યો. કોનાને ખવડાવવાનું હવે? ભૂખ્યો થઈ ગયો કોનો. મસ્ત લાગે.